હાય, હેલો, કેમ છો?
હેલો. મજામાં ટીચર.
ચલો, અહીં આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
જો હું જે સંખ્યા બોલું ને એ તમારે કઈ લખવાની? અહીંયા આ સંખ્યા એવું લખેલું છે ને, તો અહીંયા સંખ્યા લખવાની, પછી એમાં દશક કેટલા, એકમ કેટલા એ અહીંયા લખવાનું. પછી અહીંયા જે લખો ને એ દશક, એની સ્થાન કિંમત કેટલી અહીં લખવાની. એકમમાં જે સંખ્યા લખો એની સ્થાન કિંમત આ બાજુ ખાનામાં લખવાની. રેડી? ચલો લખો બેટા, પિસ્તાલીસ. દરેક મોટા અક્ષર કાઢવાના. વેરી ગુડ. અને મસ્ત કાઢવાના. હા, ચલો કેટલા દશક થાય બેટા?
ચાર દશક.
હા, બોલવાનું. ચાર દશક.
ચાર દશક પાંચ એકમ.
Very good. ચલો ચારની કિંમત લખો, ચાલીસ લખો બેટા,
ચાલીસ. મેમ ચાર જ લખે.
ભૂલી ગયો. પાંચની કિંમત.
પાંચની પાંચ.
સરસ. આવી રીતે બધાએ સંખ્યા બનાવવાની છે. બે સંખ્યા બનાવીશું. કેટલી બનાવીશું? બે. ચલો હવે આપણે આપણે ભૂસવું નથી, આ બાજુ મૂકી દો. ચલો બનાવો. ચલો ચોરાણું.
લે.
હમણાં વારો આવશે તમારો. લખો ચોરાણું. આમ લખો, મને દેખાય એમ. મોટા અક્ષર કાઢજો. હા, વેરી ગુડ. ચલો એકમ દશક બોલી અને લખવા જ માંડવાનું. કેટલા દશક થશે બોલવાનું બેટા, મૂંગું મૂંગું લખવાનું નહીં.
નવ દશક ચાર એકમ.
હમ નવની કિંમત લખો. ચારની કિંમત. બોબડો છે, બોબડે.
ચારની ચાર.
હા, બોલવાનું પહેલા પછી લખવાનું, બરાબર? સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો જયેશભાઈ આવી જાઓ. ચલો જયેશભાઈને લખવાના. ચલો જયેશભાઈ, જયેશભાઈ લખો તમે છ્યાસી. આમ સીધું રાખો બેટા, મને દેખાય, દેખાવું જોઈએ ને. Very good. ચલો હવે આમ સરસ પકડી રહેવાનું બેટા. હવે આ કેટલા દશક ને કેટલા એકમ લખો?
આઠ દશક છ એકમ.
હમ Very good. ચલો આઠની કિંમત લખો.
એસી.
ચલો છ ની કિંમત.
છ ની છ.
સરસ. ચલો ફેરવો પાન, પાછળ ફેરવી કાઢો. લો લખો બીજી સંખ્યા આડત્રીસ. ચલો એકમ દશક બોલીને લખો.
ત્રણ દશક આઠ એકમ.
હમ ત્રણની કિંમત લખો.
ત્રીસ.
આઠની કિંમત.
આઠ.
સરસ. ચલો ક્લેપ કરો જયેશ માટે. બધાને વાર આવશે. ચલો કોણ આવશે? આ બાજુ કોણ છે? ચલો ચલો આવી જાઓ આદિત્યભાઈ.
બેન મેં.
ચલો આદિત્યભાઈ લખો તમે પંચોતેર.
સિત્તેર ને પાંચ પંચોતેર.
સરસ. ચલો પછી એકમ દશક બોલવાના ને પછી લખવાના. હા બેટા. અરે વાહ. ચલો કેટલા દશક થશે?
સાત.
સાત. અને એકમ?
પાંચ.
Very good. સાતની કિંમત
સિત્તેર.
સિત્તેર લખો.
અને પાંચની કિંમત?
પાંચની પાંચ.
પાંચની પાંચ.
સરસ. ફેરવી કાઢો સિલેટ, પછી ભૂસી કાઢશું બેટા આપણે. ચલો બીજી સંખ્યા લખો. ચોરી ચોર્યાસી.
પછી ને ચાર ચોર્યાસી.
સરસ. ચલો એકમ દશક.
આઠ.
દશક બોલવાનું પૂરેપૂરું.
ચાર. ચાર એકમ.
ચાર બોલો, બોલો પેલા બોલો પછી લખો. આઠ દશક બોલો.
આઠ દશક ચાર એકમ.
ચાર એક.
હા, આઠની કિંમત એસી, ચારની કિંમત?
એંસી. ચારની ચાર.
ચારની ચાર.
હા, ચલો ક્લેપ કરો મારા દીકરા માટે. સરસ. ચલો હવે રિદ્ધિબેન આવ્યા છે. રિદ્ધિબેન તમે લખો અડતાલીસ.
ચાલીસ આઠ અડતાલીસ.
વેરી ગુડ, સરસ. આઠનો સીધો પાડો ભાઈ, કેવો દેખાય ગંદો ગંદો. શાબાશ. ચલો એકમ દશક લખો.
ચાર દશક આઠ એકમ.
ચારની કિંમત?
ચારની ચાલીસ.
ચાલીસ. આઠની કિંમત?
આઠની આઠ.
સરસ. ચલો સિલેટ ફેરવી કાઢો. <laughs> ચલો સંખ્યા લખો તમે ઓગણચાલીસ.
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
સરસ. ચલો એકમ દશક લખો બેટા.
ત્રણ દશક નવ એકમ.
હમ ત્રણની કિંમત?
ત્રણની ત્રીસ.
વેરી ગુડ. નવની કિંમત?
નવની નવ.
સરસ. ક્લેપ કરો ભાઈ રિદ્ધિ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હિમાંશી બેન આવે છે. હિમાંશી બેન તમે લખો ચોપન.
પચાસ ને ચાર ચોપન.
સરસ. અક્ષર કેવા કાઢવાના? મોટા. ફરીથી લખો, એવું ગંદુ નહીં ચાલે. મોટા અક્ષર કાઢવાના અને સરસ મજાના કાઢવાના. પચાસ ને ચાર ચોપન. સરસ. ચલો એક એકમ દશક લખો.
પાંચ દશક ચાર એકમ.
વેરી ગુડ. પાંચની કિંમત?
પચાસ.
ચારની કિંમત?
ચારની ચાર.
સરસ. ચલો ફેરવી કાઢો સિલેક્ટ. બીજી સંખ્યા લખો પાસઠ. પાંચ.
સાઠ ને પાંચ પાસઠ.
એકમ દશક.
છ દશક પાંચ એકમ.
છ ની કિંમત?
સાહીઠ.
પાંચની કિંમત?
પાંચની પાંચ.
સરસ. ચલો ક્લેપ કરો હિમાંશી માટે. ચલો પ્રેમ આવી જાય. ચલો રેડી? પ્રેમભાઈ તૈયાર છો બેટા? ચલો પ્રેમ આવ્યો છે. હવે પ્રેમ લખવાનું છે ચોરાણું. કેવડા અક્ષર કાઢવાના ભાઈ?
નેવું. મોટા.
મોટા મોટા. કેવડું મોટું લંબચોરસ છે? મોટા. તમારે તાકાત હોય એવડા કાઢો. હમા એવડા. શાબાશ. ચલો નવની એકમ દશક બોલો.
નવ દશક ચાર એકમ.
હમ Very good. નવની કિંમત?
ચોકડા કેટલા મારે?
એ તો કહું છું, ચોકડો નાનો નવડો મોટો. મસ્ત મોટા મોટા પાડવાના, મજા આવે છે. કેવું મજા આવે. ચલો નવની કિંમત બેટા?
નવની કિંમત કેટલું થાય?
નેવું.
નેવું. લખો તો સામું નહીં જોઈ રહેવાનું, લખવા જ મંડી પડવાનું. બેનને બેન કે ને પેલા લખી દેવાનું. હા, એમ. એ ચારની કિંમત નવ થાય? ચારની કિંમત કેટલે? ફરી વાર વારો લઈશું, ના આવડે એટલે બે વાર વારો, બરાબર?
ચારની
ચલો બીજી વાર લખો. ચલો બીજી લખો બોતેર. બરાબર છે? ભૂસે હું લેવા?
મોટો સાત.
બરાબર, નાનો બરાબર માપનો જ છે. સરસ. એકમ દશક બોલો.
સાત સાત દશક બે એકમ.
હમ સાતની કિંમત
સાતની કિંમત સિત્તેર.
સિત્તેર અને બે ની કિંમત કેટલી થશે?
બે ની બે.
બે ની બે. સરસ. ચલો ચલો હવે કોણ આવ્યું?
ચેતન.
ચેતનભાઈ. ચેતનભાઈ તમે સંખ્યા લખો આડત્રીસ. આડત્રીસ. હાથ લઈ લે બેટા, મને દેખાતું નહીં. હા, પકડ, બનાવો હવે. બોલો એકમ દશક.
ત્રણ દશક
હમ
આઠ એકમ.
ચલો ત્રણની કિંમત ત્રીસ.
ત્રીસ.
Very good. આઠની કિંમત આઠ.
આઠની આઠ.
ત્રીસ ને આઠ આડત્રીસ. ચલો સિલેટ ફેરવો, પછી આપણે ભૂસી કાઢીશું. ચલો સંખ્યા લખો તમે ચુમ્મોતેર. ચુમ્મોતેર. જાનવીબેન તૈયાર રહો પછી.
બે ચોકડા ચુમ્મોતેર.
એ એ એ એ એ હા હા બરાબર, ધ્યાન રાખવાનું બેટા, બેન શું કે છે.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર. ચલો એકમ દશક બોલો.
સાત દશક ચાર એકમ.
દશક. સાતની કિંમત
સિત્તેર.
લખો. ચલો ચારની કિંમત.
ચારની ચાર.
સરસ.
બે થઈ
ચલો અદા અદા પાડ દો. સરસ, ક્લેપ કરો બરાબર. ચલો બીજા અદા પાડ દો. સરસ. ચલો હવે કોણ આવશે?
બે બે બે
ચલો આવી જાઓ, દીપકભાઈ આવે. ચલો બીજી સિલેટ લઈ લો. ચલો તમે લખો દીપકભાઈ અ અઠ્ઠાવન.
ને બે આઠ આઠ નેવું ને આઠ અઠાર.
ચલો વન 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 કઈ લાઈનમાં આવે?
પચાસ.
તો અઠ્ઠાવન કેમ થાય?
પચાસ ને આઠ.
અને ચોસઠ, બોતેર, ચોરાણું.
સાઠ ને ચાર. સિત્તેર ને બે. નેવું ને ચાર ચોર.
તો કેમ ભૂલી ગયા ભાઈ? લખો ચલો.
કેટલા કીધા મેં?
અઠાવન.
અઠ્ઠાવન. અઠ્ઠાવન કેમ થાય?
પચાસ ને આઠ.
હમ ચલો, હવે ભૂલ ના પડતી હે બેટા, એ તો પડી જાય કોક દાડ નહીં બેટા. ચલો, એકમ દશક બોલો.
પાંચ દશક આઠ એકમ.
દશક, આઠ એકમ. પાંચની કિંમત કેટલી થશે?
પચાસ.
Very good. આઠની કિંમત?
આઠની આઠ.
સરસ. ચલો, સિલેટ ફેરવી કાઢો. ચલો, બીજી સંખ્યા લખો, બાસઠ.
સાઠ ને બે બાસઠ.
હમ પેલા બરાબર સમજવાનું કે બેને કઈ સંખ્યા કીધી, કઈ લાઈનમાં આવે, પછી જ લખવાનું. ચલો, એકમ દશક.
છ દશક બે એકમ.
એકમ. ચલો, છ દશક એટલે કેટલા રૂપિયા થશે?
સાઠ.
Very good. છકડો સરસ પાડવાનો, મીંડાવાળો. એવો છકડો ના ચાલે ભાઈ. હા, ચલો, બેની કિંમત?
બે ની બે.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, તરુણભાઈ આવી જાય. સિલેટ બદલી કાઢો.
બેટા આદિ તારા આવી જો.
સિલેટ બદલી કાઢો. લો, ચલો લખો. ચલો તરુણભાઈ, લખો તમે નવ્વાણું.
બે નવડા નવ્વાણું.
લખો. ચલો, અક્ષર ફાઇન. ચલો, એકમ દશક બોલો.
નવ દશક
લખો, લખતા જવાનું, બોલતું જવાનું. અને નવ હમ ચલો, આ નવની આ નવ છે ને, એની કિંમત કેટલી થશે?
એકમ. નેવું.
લખો ચલો. અને આ નવ એકમની કિંમત?
નવ.
નવ લખો. સરસ. ચલો, ફેરવો પાછળની બાજુ. ત્યાં લખો છત્રીસ.
ને છ છત્રીસ.
જોરથી બોલવાનું. ત્રીસને મોટો તગડો પાડો ભાઈ. મસ્ત મોટ કેટલું મસ્ત લંબચોરસ છે, તો મોટા મોટા અક્ષર કાઢો ને તો બહુ મસ્ત દેખાય, બધાને દેખાય એ ખરું.
આજીવન
કઈ વાંધો નહીં, ચલો જવા દો હવે. ચલો, એકમ દશક લખો.
ત્રણ દશક છ એકમ.
ત્રણની કિંમત?
ત્રીસ.
ત્રીસ લખો. છ ની કિંમત?
છ ની છ.
સરસ. ચલો, ક્લેપ કરો તરુણ માટે.